નમસ્કાર. Akashvani Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. Ahmedabad-વિરમગામ-માળીયા સહિતના રાજ્યના માર્ગોના વિકાસ માટે 247 કરોડ રૂપિયાના વિવિધ કામોનું મુખ્યમંત્રીએ મંજૂરી આપી. ઉનાળામાં સિંચાઈ અને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં પહોંચાડવા માટે સરકારની પ્રાથમિકતા. કુવૈતથી આવેલા મુસાફર પાસેથી Ahmedabad એરપોર્ટ પરથી કસ્ટમે 16 લાખ કરતાં વધુનું સોનુ જપ્ત કર્યુ. બે દિવસ દરમિયાન રાજ્યમાં તાપમાનનો પારો ગગડવાની હવામાન વિભાગે આગાહી કરી. ગીર સોમનાથમાં બંધ પડેલી બે સુગર ફેક્ટરી ફરી શરૂ કરવા કવાયત હાથ ધરાતા ખેડૂતો ખુશખુશાલ. અને I.P.L.ની મેચમાં રાજસ્થાન રોયલ્સ સામે દિલ્હી કેપિટલ્સનો વિજય. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં 2999 કરોડના માર્ગ નિર્માણ અને સમારકામ પ્રગતિ હેઠળના વિવિધ કામો માટે 247 કરોડના કામોને મંજૂરી આપી. ઉપરાંત શ્રી પટેલે Ahmedabad-વિરમગામ-માળીયા રસ્તા પર શાંતિપુરાથી ખોરજ સેક્શનને 800 કરોડના અંદાજિત ખર્ચે સિક્સ લેન કરવાની કામગીરી માટે પણ આ બેઠકમાં મંજૂરી આપી હતી. ભુજ ભચાઉ રસ્તા પર બીકેટી ફેક્ટરી સામે 27 કરોડના ખર્ચે નવીન અંડરપાસ, ધાનેટી ગામ પાસે 17.50 કરોડના ખર્ચે અંડરપાસ, ભદ્રોઈ ગામ પાસે 14.25 કરોડના ખર્ચે નવીન અંડરપાસ, દુધઈ ગામ પાસે 17 કરોડના ખર્ચે નવીન અંડરપાસ સહિતના 76 કરોડના ખર્ચે ચાર નવીન અંડરપાસની કામગીરીને પણ મંજૂરી આપવામાં આવી હતી. વટામણ પીપળી રોડ પર શ્રી ભેટડિયા દાદા મંદિર તરફ જતા રસ્તાની સામે 13.61 કરોડના ખર્ચે નવીન અંડરપાસ અને પીપળી ગામ પાસે 15 કરોડના ખર્ચે નવીન અંડરપાસનો પણ સમાવેશ થાય છે. ગાંધીનગરમાં યોજાયેલી બેઠકમાં શ્રી પટેલે રાજ્યમાં અગત્યના માર્ગોના નિર્માણની માર્ગ વિકાસ નિગમ હસ્તકની કામગીરી વધુ ઝડપી બનાવી તેની ગુણવત્તા અંગે વિશેષ ધ્યાન રાખવાની સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. ઉનાળામાં ખેડૂતોને સિંચાઈની જરૂરિયાત પૂરી પાડવા માટેની સરકારની પ્રાથમિકતા હોય છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યમાં દરેક જગ્યાએ પાણી આપવાની સરકારની તૈયારી છે. હાલ 15,720 ગામ, 251 શહેરો અને 372 જેટલી જૂથ યોજના દ્વારા પીવાનું પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે.
આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના 8, મધ્ય ગુજરાતના 6, દક્ષિણ ગુજરાતના 4 અને સૌરાષ્ટ્રના 35 અને કચ્છના 9 મળી કુલ 62 જળાશયનું પાણી આપણે એમાંથી 17,470 MCFT પાણી કે જે પીવા માટે આપણે અનામત રાખ્યું છે, એની સામે 2,85,168 MCFTનો જથ્થો ઉપલબ્ધ છે. એટલે જ્યાં પણ ઇરિગેશનની વ્યવસ્થાઓ છે અથવા તો જે ઇરિગેશનના કમાન્ડ વિસ્તારમાં આવતા ખેડૂતો અથવા તો એ જિલ્લાઓ કે જ્યાં પાણી આપી શકાય એમ છે, ત્યાં તમામ જગ્યાએ પાણી આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. 15મી મેથી એ પાણી આપવાનો નિર્ણય કર્યો છે.
Ahmedabad કસ્ટમે ગઈકાલે કુવૈતથી Ahmedabad આવેલા એક મુસાફર પાસેથી 167 ગ્રામ કરતાં વધુનું સોનું જપ્ત કર્યું હતું. કુવૈતથી Ahmedabad આવતી ફ્લાઇટ દ્વારા આવેલા મુસાફરની શંકાસ્પદ હિલચાલને પરિણામે તેની પૂછપરછ અને તપાસ દરમિયાન આ ગેરકાયદે સોનું મળી આવ્યું હતું. મુસાફરે સોનું બદામના પેકેટમાં છુપાવેલું હતું અને મળેલા સોનાની બજાર કિંમત 16 લાખ કરતાં વધુ હોવાનું જાણવા મળ્યું છે. રાજ્ય સરકારની ડિજિટલ સેવા સેતુ પહેલના કારણે અંતરિયાળ ગામડામાં પણ નાગરિક કેન્દ્રિત સેવાઓ ઓનલાઈન મળી રહી છે. છેલ્લા 2 વર્ષમાં 61 લાખથી વધુ લોકોએ સરકારી સેવાઓનો લાભ લીધો છે. સાંભળીએ એક અહેવાલ.
ગ્રામ પંચાયતને બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પ્રદાન કરવાના ઉદ્દેશથી શરૂ કરાયેલા ભારતનેટ પ્રોજેક્ટ હેઠળ ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક દ્વારા રાજ્યના 8,000થી વધુ ગામોમાં 100 એમબીપીએસ હાઇસ્પીડ ઇન્ટરનેટની સુવિધા મળી છે. ભારતનેટ ફેઝ 2 નેટવર્કનો ઉપયોગ કરીને ડિજિટલ સેવા સેતુ અંતર્ગત લગભગ 1 કરોડ 57 લાખ ગ્રામીણ રહેવાસીઓને વિવિધ સેવાઓનો લાભ અપાયો છે. આ પહેલ હેઠળ 248 તાલુકાની 14,112 ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી છે. ઈ ગ્રામ સેવા મારફતે ગ્રામ પંચાયતોને 20 રૂપિયાની ફી સાથે 14 જેટલા પ્રમાણપત્રો આપવામાં આવે છે. મયુર.
આગામી 2 દિવસ બાદ રાજ્યના મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની હવામાન ખાતાએ આગાહી કરી છે. હવામાન વિભાગના નિયામક કે કે દાસના જણાવ્યા અનુસાર આ વર્ષે લા નીનો સામાન્ય રહેતા રાજ્યમાં વરસાદ પણ સામાન્ય અને સામાન્ય કરતાં વધુ રહેવાની શક્યતા છે. આગામી 48 કલાકમાં રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. રાજ્યમાં આવતીકાલે મહત્તમ તાપમાન 41થી 45 ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે.
आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहेगा और gujarat का जो हीटवेव का भी पोजीशन है, जो उच्चतम तापमान है, इसमें अगले 2 दिन तक हम आइसोलेटेड प्लेसेस में हीटवेव का वार्निंग दे रहे हैं येलो वार्निंग के साथ। सौराष्ट्र कच्छ में जो डिस्ट्रिक्ट आ रहा है, कच्छ डिस्ट्रिक्ट आ रहा है और gujarat क्षेत्र में जो उत्तरीय डिस्ट्रिक्ट है बनासकांठा है, इसके लिए हम येलो वार्निंग के साथ हीटवेव के लिए 16 और 17 अप्रैल को हीटवेव वार्निंग दिए हुए हैं। और जो कोस्टल क्षेत्र है, दक्षिणी gujarat क्षेत्र के तटीय क्षेत्र है और हमारा जो सौराष्ट्र कच्छ की जो तटीय क्षेत्र है, इसमें भी हम हॉट एंड ह्यूमिड कंडीशन का पूर्वानुमान दिए हैं। और जो Ahmedabad और आसपास का क्षेत्र है, इसके लिए मेनली क्लियर स्काई रहेगा अगले 24 घंटा तक।
દરમિયાન રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન મહત્તમ 44.6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન કંડલા એરપોર્ટ ખાતે નોંધાયું હતું, જ્યારે સુરેન્દ્રનગર અને રાજકોટ ખાતે 43 ડિગ્રી તો Ahmedabad અને ગાંધીનગરમાં 42 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું હતું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ગીર સોમનાથ જિલ્લામાં બે બંધ સુગર ફેક્ટરીને ફરી ધમધમતી કરવાના સરકારના પ્રયાસને સફળતા મળતા શેરડી પકવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. ગ્રીન બેલ્ટ ગણાતા કોડીનાર અને તાલાળા પંથકમાં એક સમયે શેરડીનું વાવેતર પણ પુષ્કળ પ્રમાણમાં થતું, જેનો સીધો ફાયદો પણ ખેડૂતોને મળતો. પરંતુ એક સાથે તાલાળા, કોડીનાર અને ઉના સુગર ફેક્ટરી એકાએક બંધ થતાં ખેડૂતો શેરડીનો પાક ઓછો લેતા થયા હતા, કારણ કે તેને પોષણક્ષમ ભાવ મળતો ન હતો. શેરડી પકવતા ખેડૂતોને પોતાની મહેનતે ઉગાવેલી શેરડી ગોળના રાબડામાં અથવા તો ચારા માટે આપવી પડતી, પરંતુ યોગ્ય ભાવ મળતા નહીં. હવે જ્યારે કોડીનાર અને તાલાળા સુગર મિલ ફરી શરૂ થવા જઈ રહી છે, ત્યારે ખેડૂતોને મોટી આશા બંધાઈ હોવાનું ખેડૂત દુર્લભભાઈ બાલધાએ જણાવ્યું હતું.
સુગર મિલ ચાલુ થઈ રહી છે એ બરોબર છે, પણ હવે અમારે પોસાતા ભાવ જો સુગર મિલમાં આવે, અહીંથી કટિંગ કરીને એ લોકો લઈ જાય, 4000 રૂપિયા ભાવ હોય તો અમને પોસાય એમ છે. સુગર મિલ હાલતી ત્યારે શેરડી સારી થતી, ત્યારે ઉતારા 20-20 ટનના આવતા. અત્યારે ઉતારા વાવેલ હોય તો 10થી 12 ટનનો ઉતારો આવે છે, બાકી ધરોઈ આવે તો 5-7 ટન.
તાજેતરમાં ઇન્ડિયન પોટાશ લિમિટેડ કંપની દ્વારા કોડીનાર અને તાલાળાની બંધ સુગર મિલોને ફરી ધમધમતી કરવા માટે ખાતમુહૂર્ત કરાયું હતું. આગામી થોડા માસમાં જ આ બંને સુગર ફેક્ટરીઓ ફરી ધમધમતી થશે, જેના કારણે ખેડૂતોએ ઉત્સાહ સાથે શેરડીના પાકનું વાવેતર વધારી દીધું છે. રાજપીપળામાં દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની હોસ્પિટલ અને ઘર પર સ્માર્ટ મીટર લગાવીને કામગીરીનો પ્રારંભ કર્યો હતો. નાંદોદના ધારાસભ્ય સ્માર્ટ મીટર લગાવ્યા બાદ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર લગાડવાથી પ્રીપેડ અને પોસ્ટપેડની જેમ મોબાઈલમાં રિચાર્જ થાય એવી રીતે જ રિચાર્જ કરી શકાશે. લાઇટ બિલ પણ સરળતાથી ભરી શકાશે. પ્લે સ્ટોર એપ્લિકેશન દ્વારા ગ્રાહક પોતાની આઈડી દ્વારા સરળતાથી વીજ વપરાશની માહિતી જોઈ શકશે. સ્માર્ટ મીટર લગાડવા માટે અન્ય વીજ ગ્રાહકોને પણ તેમણે અપીલ કરી હતી. આ અંગે વધુ માહિતી આપે છે ડીજીવીસીએલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર બીપી પટેલ.
સ્માર્ટ મીટર લગાવવાથી ગ્રાહકોને આ સ્માર્ટ મીટર દ્વારા પોતે કેટલું કાર્યક્ષમ છે, કેટલું વિશ્વસનીયતા છે અને કેટલું પારદર્શિતા છે એ પણ ખબર પડશે. આ સ્માર્ટ મીટરની અંદર ગ્રાહક કેટલો વીજ વપરાશ કરે છે એના પર પણ કંટ્રોલ આવી શકે અને આ સ્માર્ટ મીટર અને અત્યારનું જે હાલનું જે ઇલેક્ટ્રોનિક્સ મીટર છે બંને સેમ છે. બંનેમાં જે યુનિટ કેલ્ક્યુલેશન છે એ પણ સેમ થાય છે અને બંને જે પ્રિન્સિપલ ઉપર કામ કરે છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન ઉપર કામ કરે છે, એ બંને સેમ છે. માત્ર આ એક અદ્યતન ટેકનોલોજીનું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ડોક્ટર ખ્યાતિ પુરોહિત દ્વારા લખાયેલી મુજમે મિથિલા બસ ગયા મિથિલા ચલ ડાયરીનું વિમોચન કરવામાં આવ્યું. જ્યારે જનમાન્ય અભિવ્યક્તિની મર્યાદા આવે ત્યારે સાહિત્યકારનો અવાજ બુલંદ થાય છે તેમ તેમણે વિમોચન પ્રસંગે જણાવ્યું હતું. વાંચન અભ્યાસ કરીને ચિંતન કરવાનો અભિગમ કેળવવા ઉપર પણ તેમણે ભાર મૂક્યો હતો.
Indian Premier League IPL T20 ક્રિકેટમાં ગઈકાલે દિલ્હી કેપિટલ્સે રાજસ્થાન રોયલ્સને સુપર ઓવરમાં પરાજય આપ્યો હતો. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં બંને ટીમનો સ્કોર બરાબર થતાં મેચના નિર્ણયનો સુપર ઓવરથી થયો હતો. અંતમાં મુખ્ય સમાચાર. અમદાવાદ, વિરમગામ, માળિયા સહિતના રાજ્યના માર્ગોના વિકાસ માટે 247 કરોડ રૂપિયાના વિવિધ કામોને મુખ્યમંત્રીએ મંજૂરી આપી. ઉનાળામાં સિંચાઈ અને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં પહોંચાડવા માટે સરકારની પ્રાથમિકતા. કુવૈતથી આવેલા મુસાફરો પાસેથી અમદાવાદ એરપોર્ટ પરથી કસ્ટમે 16 લાખ કરતાં વધુનું સોનું જપ્ત કર્યું. બે દિવસ દરમિયાન રાજ્યમાં તાપમાનનો પારો ગગડવાની હવામાન વિભાગે આગાહી કરી. ગીર સોમનાથમાં બંધ પડેલી બે સુગર ફેક્ટરી ફરી શરૂ કરવા કવાયત હાથ ધરાતા ખેડૂતો ખુશખુશાલ. આઈપીએલની મેચમાં રાજસ્થાન રોયલ્સ સામે દિલ્હી કેપિટલ્સનો વિજય. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.